પાવાગઢના અંતરિયાળ વિસ્તારની સગીરાને વિધિ કરાવવાના બહાને જંગલ વિસ્તારમાં લઈ જઈ સગીરા સાથે દુષ્કર્મ કરનાર કુટુંબી ફુવાની પોલીસે કરી ધરપકડ. હાલોલ તાલુકાના પાવાગઢ પોલીસ મથકની હદમાં આવેલ એક અંતરિયાળ ગામમાં રહેતી સત્તર વર્ષીય સગીરાનો ભાઈ અસ્થિર મગજનો હતો, જેને ઠીક કરવા માટે વિધિ કરાવવાને લઈને ગત તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરના સુમારે આ સગીરાના એક કુટુંબી ફુવાએ તેઓના ઘરે આવીને જણાવ્યું હતું કે તારા પપ્પાના કહેવાથી મહારાજને બોલાવેલ છે, તો તમારામાંથી કોઈને મહારાજ આવે ત્યારે મારી સાથે આવવું પડશે તેમ કહી તે ત્યાંથી નીકળી ગયો હતો. જે બાદ બપોરના બે ત્રીસ વાગ્યાના સુમારે તે પરત આવ્યો હતો અને સગીરાને જણાવ્યું હતું કે તારે મારી સાથે મારા ઘરે આવવું પડશે, મહારાજ આવી ગયેલા છે. જેને લઈને સગીરા તેની સાથે તેના ઘરે ગઈ હતી, જ્યાં મહારાજ હાજર હતા. તેમણે વિધિ કરી વિધિનો સામાન સ્મશાનમાં મૂકી આવવા માટે જણાવેલું હતું. જેથી આ કુટુંબી ફુવાએ સગીરાને પોતાની સાથે મોટરસાયકલ પર બેસાડી વિધિનો સામાન લઈ સ્મશાન મૂકવા માટે નીકળ્યા હતા અને સગીરાને સ્મશાનની સામે આવેલા એક જંગલ વિસ્તારમાં લઈ ગયા હતા, જ્યાં સગીરા આ નરાધમનો ઈરાદો સમજી જતા આ નરાધમે સગીરાને જણાવ્યું હતું કે આ વિધિ નહીં કરીએ તો તારા ભાઈને તકલીફ પડશે તેમ કહેતા સગીરાએ ત્યાંથી ભાગવાની કોશિશ કરતા આ નરાધમ કુટુંબી ફુવાએ બળજબરીપૂર્વક સગીરાને પકડી લઈ જબરજસ્તી કરી સગીરાની મરજી વિરુદ્ધ સગીરા સાથે હેવાનિયત ભર્યું કૃત્ય કરી દુષ્કર્મ આચર્યું હતું અને જો તારી મમ્મી પપ્પાને આ બાબતે કંઈક કહીશ તો તને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાદ સગીરાએ બાદ બનાવ અંગેની જાણ પોતાની માતાને કરી હતી, જે સાંભળી માતા પિતા સ્તબ્ધ થઈ ગયા હતા અને ઘેરા દુઃખ અને આઘાતથી સમસમી ઉઠ્યા હતા અને સમાજના આગેવાનોને બનાવ અંગેની જાણ કરી પાવાગઢ પોલીસ મથકે સગીરા સાથે તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ કરનાર કુટુંબી ફુવા સામે સગીરાએ પોતાના પરિવારજનોને સાથે રાખી દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી આરોપીને ઝડપી તેની સામે આગળની કાયદાકીય કાર્યવાહી કરી છે.
પાવાગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ગામના એક રહીશે તેની સંબંધીની દીકરીને વિધિ કરવાના નામે સાથે લઈ જઈ પોતાના ઘરે અને વિધિ એક ભુવાજી જોડે કરાવડાવી. પછી એ વિધિના નામે સ્મશાનમાં જવું પડશે એમ કહી એને બાઇક પર બેસાડી જઈ અને જે સગીરા દીકરી હતી એને તારા ભાઈને સારું કરવું હોય તો શારીરિક મારી જોડે સંબંધ બાંધવો પડશે એમ જણાવી એને એના કપડાં ઉતારી એની સાથે જાતીય શોષણ કરેલું હતું. એ બાબતની ફરિયાદ એની દીકરીએ એની માતાને જણાવતા દીકરીએ ગઈકાલે પાવાગઢ પોલીસ સ્ટેશન આવી અને જે આરોપી હતો એના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરાવેલો છે અને પાવાગઢ પોલીસે પોસ્કો એક્ટ હેઠળની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર કરેલ છે.